નો વ્યાપ વધ્યો, દાદા દાદીનો પણ સમાવેશ. સરકાર મિલકતના ટ્રાન્સફર ફી સંબંધિત નીતિઓમાં ફેરફાર કરી રહી છે, જે અંતર્ગત દાદા દાદી પાસેથી વારસામાં મળેલી મિલકત પર હવે ટ્રાન્સફર ફી લાગુ થશે નહીં. હાલમાં માતાપિતા, ભાઈ બહેનો અથવા જીવનસાથી દ્વારા થતા ટ્રાન્સફર પર ફી માફ હતી. આ નીતિગત બદલાવથી લાખો લોકોને સીધો આર્થિક ફાયદો થશે અને મિલકત હસ્તાંતરણની પ્રક્રિયા સરળ બનશે. દિશા પટ્ટણીનો ઓલ વ્હાઇટમાં ગ્લેમરસ લુક. બોલિવૂડ અભિનેત્રી દિશા પટ્ટણી ફરી એકવાર પોતાના ફેશન સ્ટેટમેન્ટને કારણે ચર્ચામાં છે. તાજેતરમાં તેણે સોશિયલ મીડિયા પર ઓલ વ્હાઇટ આઉટફિટમાં ફોટા શેર કર્યા હતા. અભિનેત્રીના આ ગ્લેમરસ અંદાજે તેના ચાહકોનું ધ્યાન ખેંચ્યું છે. શેરબજારમાં જોરદાર તેજી, નિફ્ટી છવ્વીસ હજારને પાર. શુક્રવારે સ્થાનિક શેરબજારમાં નોંધપાત્ર તેજી જોવા મળી હતી. બેન્ચમાર્ક સેન્સેક્સ લગભગ ચારસો પચાસ પોઇન્ટના વધારા સાથે બંધ થયો, જ્યારે નિફ્ટી ફરી એકવાર છવ્વીસ હજારની સપાટી વટાવી ગયો. મેટલ શેરોમાં મજબૂત ખરીદી અને વૈશ્વિક બજારોમાંથી મળેલા સકારાત્મક સંકેતોને કારણે રોકાણકારોનો ઉત્સાહ વધ્યો હતો. નવ વર્ષના લગ્નજીવનનો અંત, સંજીદા શેખ સિંગલ મધર. અભિનેત્રી સંજીદા શેખે પોતાના નવ વર્ષના લગ્નજીવનનો અંત લાવી છૂટાછેડા લીધા છે. નાનકડા પડદાથી કારકિર્દીની શરૂઆત કરનાર સંજીદાએ મોટા પડદા પર પણ સફળતા મેળવી છે. હાલ સિંગલ મધર તરીકે તે પોતાની દીકરી અને કરિયર પર ધ્યાન આપી રહી છે. વોટ્સએપમાં આવ્યા નવા ધમાકેદાર ફીચર્સ, ચેટિંગ બનશે વધુ સરળ. લોકપ્રિય મેસેજિંગ એપ્લિકેશન વોટ્સએપ તેના યુઝર્સ માટે અનેક નવી સુવિધાઓ લાવી છે. આ અપડેટમાં કોલિંગ અને ચેટિંગનો અનુભવ સુધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે. નવા ફીચર્સમાં missed call message, interactive status stickers અને ડેસ્કટોપ માટે ખાસ મીડિયા ટેબનો સમાવેશ થાય છે. એફડી પર મોટો નફો, બે લાખ જમા, મેચ્યોરિટી પર કેટલા મળશે? તાજેતરમાં વ્યાજ દરોમાં ઘટાડો કરાયો હોવા છતાં ગ્રાહકોને ફિક્સ્ડ ડિપોઝિટ, એફડી જેવી બચત યોજનાઓ પર સારો લાભ મળી રહ્યો છે. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંકની એફડી સ્કીમમાં રોકાણકારોને આકર્ષક વળતર મળે છે. બે લાખના રોકાણ પર મેચ્યોરિટી પર કેટલું વળતર મળી શકે છે તેની વિગતો જાણો. નમ્રતા મલ્લાનો રોયલ લુક, ફેન્સ થયા દીવાના. ભોજપુરી ફિલ્મ અભિનેત્રી નમ્રતા મલ્લાએ ફરી એકવાર સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી છે. અભિનેત્રીએ તેના નવા ફોટોશૂટમાં રોયલ અવતાર દર્શાવ્યો છે, જે તેના ચાહકોને ખૂબ પસંદ આવી રહ્યો છે. સોશિયલ મીડિયા પર આ તસવીરો ઝડપથી વાયરલ થઈ રહી છે.
વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસ, કેન્દ્રીય કેબિનેટે અગિયાર હજાર સાતસો અઢાર કરોડનું બજેટ મંજૂર કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસ માટેના બજેટને મંજૂરી આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે માહિતી આપી હતી. આ હેતુ માટે કુલ અગિયાર હજાર સાતસો અઢાર કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે, જે કેબિનેટ દ્વારા લેવાયેલા મુખ્ય નિર્ણયો પૈકીનો એક છે. આઈફોન ફિફ્ટીન સસ્તો થયો, મળી રહ્યો છે સત્યાવીસ હજાર સુધીનો ડિસ્કાઉન્ટ. લોકપ્રિય સ્માર્ટફોન આઈફોન ફિફ્ટીનની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ગત વર્ષે લોન્ચ થયેલો આ ફોન હવે ગ્રાહકોને તેની મૂળ લોન્ચ કિંમત કરતાં સત્યાવીસ હજાર સુધીના ઓછા ભાવે ઉપલબ્ધ છે. કિંમતમાં ઘટાડા ઉપરાંત મુખ્ય ઈ કોમર્સ વેબસાઇટ્સ દ્વારા બેંક ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવી રહ્યા છે, જે આ ડીલને વધુ આકર્ષક બનાવે છે. ચેટ જીપીટીએ બનાવ્યો રેકોર્ડ, બની વર્ષની ટોપ ડાઉનલોડ એપ. આ વર્ષે ડાઉનલોડ થનારી એપ્સના ચાર્ટમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવી વર્ષો જૂની એપ્સને પાછળ છોડીને ચેટ જીપીટીએ સૌથી વધુ ડાઉનલોડ થયેલી એપ્લિકેશનનું સ્થાન મેળવ્યું છે. એપલ દ્વારા યુએસમાં જાહેર કરાયેલી ફ્રી આઈફોન એપ્સની યાદીમાં ચેટ જીપીટી બે હજાર પચીસમાં ટોચ પર છે. દિલ્હીમાં હવાની ગુણવત્તા ફરી બગડી, એક્યુઆઈ ત્રણસોને પાર. માત્ર બે દિવસની રાહત બાદ રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવાની ગુણવત્તા ફરી એકવાર ખૂબ જ ખરાબ શ્રેણીમાં પહોંચી ગઈ છે. ગુરુવારે દિલ્હીનો એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈ ત્રણસોના આંકને વટાવી ગયો હતો. પ્રદૂષણમાં વધારાના કારણે રહેવાસીઓ શ્વાસ લેવામાં તકલીફનો સામનો કરી રહ્યા છે. પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલ ચાકુરકરનું નિધન થયું છે. તેઓ એકાણું વર્ષના હતા અને લાતુર સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ લાંબા સમયથી બીમારીથી પીડિત હતા અને લોકસભાના અધ્યક્ષ તરીકે પણ સેવા આપી ચૂક્યા હતા. અક્ષય ખન્નાનું મોટું નિવેદન, ખુદને નહીં બદલું. અભિનેતા અક્ષય ખન્નાએ હાલમાં જ ફિલ્મ ઉદ્યોગ અને પોતાની કારકિર્દી અંગે મોટું નિવેદન આપ્યું છે. તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મમાં તેના પાત્ર રહેમાન ડાકુની ભારે પ્રશંસા થઈ રહી છે. જો કે અક્ષય ખન્નાએ સ્પષ્ટ કર્યું છે કે તે સફળતા માટે પોતાની જાતને બદલશે નહીં, ભલે તેને ઇન્ડસ્ટ્રીમાંથી બહાર થવું પડે. ડાયાબિટીઝ: શરૂઆતના લક્ષણો ઓળખી રોગને નિયંત્રણમાં રાખો. ડાયાબિટીસની શરૂઆત થતાં શરીરમાં અનેક સંકેતો દેખાય છે. આ પ્રારંભિક લક્ષણોને સમયસર ઓળખવા ખૂબ જ જરૂરી છે, જેથી રોગને વકરતો અટકાવી શકાય. જો યોગ્ય સમયે નિદાન અને સારવાર શરૂ કરવામાં આવે તો ડાયાબિટીસના ગંભીર પરિણામોથી બચી શકાય છે અને જીવનશૈલીમાં સુધારો લાવી શકાય છે.
કેન્દ્રનો મોટો નિર્ણય, મનરેગા હવે પૂજ્ય બાપુ ગ્રામીણ યોજના. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ગ્રામીણ રોજગાર અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ એટલે કે એમએનજીઆરઈએનું નામ બદલવામાં આવ્યું છે. હવેથી આ યોજના પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગાર યોજના તરીકે ઓળખાશે, જેમાં રોજગાર નિયમોમાં પણ મહત્વના ફેરફારો કરાયા છે.